કરોડો રૂપિયાની ગેરરીતિ આચરી હોવાની શંકા સાથે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કામોનું નિરીક્ષણ કરી પગલાં લેવા હિમાયત કરી. નખત્રાણા, લખપત, અબડાસા આ ત્રણેય તાલુકામાં વીતેલા બે વર્ષના સમયમાં અટલ ભૂજલ યોજના તથા જળ સંચય યોજના અંતર્ગત સરકારી યોજનાની ગ્રાન્ટ તથા દાતાઓના દાનથી સંયુક્ત લોકભાગીદારીના કામો આરોગ્ય સ્થળે સરકારી અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરો અને મનસ્વી રીતે કરીને કરોડો રૂપિયાની ગેરરીતિ આચરી હોવાથી શંકા સાથે સત્તા પક્ષના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કામોનું નિરીક્ષણ કરી પગલાં લેવા હિમાયત કરી હતી.
હવે આ બોર જે સરકારનો જે ઉદ્દેશ છે અને દાતાઓનો ઉદ્દેશ છે, જે જે સંસ્થાઓનો ઉદ્દેશ છે કે જ્યાં તળાવ હોય એ ઓવરફ્લો થઈને જતું હોય પાણી, તો એ ઓગન આપણે ઓવરફ્લો કે ઓગન કહીએ અમે, એ ઓગનને બાજુમાં કરે તો એ પાણી આમ બંડીમાં કે ન જાય અને ઓગનમાં રિચાર્જિંગ થાય. તે કેટલો કે આજુબાજુ ખેડૂતના વોટર સપ્લાયના બોર સો ફૂટ બસો ફૂટ હોય એટલો બોર કરે. તે પણ કેવી જગ્યા કે અહીંયા કને શાકવડું હોય કે જેનામાં રિચાર્જિંગ થાય ને પાણી ઉતરે એવી જગ્યાએ. હવે અહીંયા કને કાંઈ કરતાં કાંઈ કોઈ નથી નથી છેલ્લો નથી. અહીંયા કને આ બોર વીસ લાખનો હોય કે પચીસ લાખ જે યોજના હોય એ હવે એનામાં થયો તો આનામાં અવાડા આ અવાડા રહ્યા બાજુમાં એનામાંથી રિચાર્જિંગ થવાનું છે. એટલે આવી રીતે જે જે સંસ્થાઓના પાણી પૈસા ખોટા જાય છે, સરકારના ખોટા જાય છે, દાતાઓના ખોટા જાય છે. મહેરબાની કરી જ્યાં જ્યાં કરે છે અહીંયા આપણે ખેડૂતને અનુભવી માણસોને તેડી અને જે બોર સરકારી બોર વોટર સપ્લાયના ફેલ છે એનામાં પાણી ઉતારે, ખેડૂતના ફેલ છે એનામાં ઉતારે, જેનાથી બાજુમાં એનું બોર હોય એને સીધો રિચાર્જિંગ થઈ અને એને ફાયદો મળે. અને સરકારનો જે આપણા દેશના વડાપ્રધાનશ્રીનો જે કચ્છ પ્રત્યે ભાવ છે એનો ઉદ્દેશ સરે, આપણા મુખ્યમંત્રીશ્રીનો ઉદ્દેશ સરે, અને જે આપણા દાતાઓ જે બારે છે, મુંબઈ છે બારે, એ લોકોને એમ થાય અમને કચ્છમાં કંઈક કરવું તો એનો પણ ઉદ્દેશ સરે. આ રીતે જે આ અહીંયા શું કામ કરે છે, ગાડી અહીંયા લેવલ કરવું ન પડે, સીધું ગમે અહીંયા બોર કરી જાય અને નખત્રાણા તાલુકાના પચીસ બોર ગમે કરી નાખવા એ વ્યાજબી છે. આ જતાવીરા ગામ છે, અહીંયા ધોરમેશ્વર મહાદેવ મંદિર છે, એના બાજુમાં કરી ગયા છે. આ બિલકુલ વ્યાજબી નથી. હું અહીંયાનો સ્થાનિક છું, મને એક એક વસ્તુની માહિતી છે. માટે હું આ અમને બળતરા થાય કે આના માટે અમે સરકારમાં રજૂઆત નથી કરતા કે આ ખોટા કામ કરવા માટે, ભ્રષ્ટાચાર કરવા માટે. એટલે આવા કામ બિલકુલ થવા ન જોઈએ. આવા બોરના મારા કને ઓછામાં ઓછા સો ફૂટા છે બિલકુલ. અને આગળ જતા જો મારું સાંભળ્યું નહીં તો હું કોર્ટમાં જઈશ, ચેલેન્જ કરીશ, આ બોર મપાવીશ, એના કરે કેટલા ફૂટ કર્યા અને કેટલાનું બિલ થયું. તો આના માટે જે પણ ખોટા ભ્રષ્ટાચારી હોટલ સેટના પણ કામ થયા છે લખપત તાલુકામાં, એક એક ગામમાં ત્રીસ ત્રીસ તળાવ, એક ગામમાં ત્રીસ તળાવ, ત્રીસ લાખનું કામ, ચાલીસ લાખનું કામ, એક એક ગામ એક એક ગામ જઈને હું જોવાનું છું કે ક્યાં તળાવ થયું, નથી થયું, કેટલા રૂપિયાનું થયું, એક એકનું બધા સમજી જજો ભ્રષ્ટાચારી. આટલા માટે હું રાત્રિ જાગી અને તળાવોને સરકારમાંથી પાસ નથી કરાવતો અને દાતાઓને એટલા માટે હું નથી કહેતો કે આનામાં પૈસા નાખો. મહેરબાની મહેરબાની કરી આપણા ગામનું, આપણા દેશનું, આપણા તાલુકાનું, આપણા બોર્ડર વિસ્તારનું ભવિષ્ય જુઓ અને ઈમાનદારી વાપરો અને તો જ તમે ભવિષ્યમાં સુખી થશો. નકર પૈસા આવશે તમારા છોરા ગાંડા થશે, નકર માંદા પડશે. હવે અત્યારે આ બોર કરેલો છે, હવે આ સરકારે એકદમ સારી યોજના કરી છે, પણ જે ટેન્ડર થાય, જે કંત્રાટી હોય કે જે હોય સંસ્થા દ્વારા, એ લોકો ખેડૂતને વિશ્વાસમાં લેતા નથી. ખેડૂતને કે સ્થાનિક જે આગેવાનો હોય, કિસાન સંઘના પ્રમુખ હોય, ચૂંટાયેલા પ્રતિનિધિને એને પૂછે કે ખરેખર બોર કઈ સાઈડ કઈ સારી છે કઈ. હવે અહીંયા તમે જો આ પાણી, અહીંયા ક્યાં પાણી છે? હવે એક નાનું એવું ઝબુકલ્યું છે, હવે એનામાં પાણી. આ સરકારનો ઉદ્દેશ એ છે, આપણા દેશના વડાપ્રધાનશ્રીનો ઉદ્દેશ એ છે કે અહીંયા કને જ્યાં નદી આવતી હોય એનામાં વચ્ચે આપણે બોર કરીએ અને જ્યાં શાકનું વડું હોય અને જે પાણી ઉતારી નિતાર શકતી એવી જગ્યાએ બોર કરીએ તો એનામાં પાણી જમીનમાં ઉતરે, રિચાર્જિંગ થાય, તો ખેડૂતના બોરમાં પાણી ઊંચા આવે અને આપણા પીવાના બોરના પાણી ઊંચું આવે. એના કારણે આપણે સોર્સ જે લેવલ નીચે ઊંચા આવે. પણ આ જગ્યાએ ખોટી રીતે આ ગાડી અહીંયા લાગી જાય વ્યવસ્થિત રીતે, એટલે એ સારી જગ્યા ગોતીને બોર કરીને હાલ્યા જાય આ લેવલ જમીનમાં. ખરેખર આ બોર કાંઈ ઉપયોગ નથી અને આ ઓછામાં ઓછો પાંચ વીસ લાખનો આ બોર હશે. એવી રીતે બોર કેટલા કચ્છમાં કર્યા છે, તો સારી જગ્યા ઉપર કરે, જેનાથી સરકારનો ઉદ્દેશ છે, સંસ્થાનો ઉદ્દેશ છે, જે દાતાઓ કચ્છ પર તે ભાવ છે અને જે ખેડૂતનો જે ખરેખર જે એને ઉપયોગ થાય એ વસ્તુ છે એ થતી નથી અને કોઈને વિશ્વાસ. હું અહીંયા વિરાણી, મારું વિરાણી ગામ છે, હું એક ખેડૂત છું, એક માલધારી છું, એક તમે કહો ને મજૂર માણસ, ટ્રકમાંથી એક એક વસ્તુને હું જાણકાર છું, કારણ કે આનામાંથી હું નીકળેલો છું એટલે મને એક એક વસ્તુની ખબર છે. આ બોર મારું ગામ પોતાનું છે, આ કબીર સાહેબ મંદિર સામે છે, એનામાં પણ મને પૂછ્યું નથી આવે કે અહીંયા બોર કરી ક્યાં કરી. તો અમે સારી સાઈડ બતાવીએ તો જેનાથી ઉપયોગ. પછી એના સિવાય આ જ એરિયા બોર કરવાની જ જરૂર નથી. આપણે સરકારી બોર જે બોર જે ફેલ છે વોટર સપ્લાયના તૈયાર બોર છે, પાંચસો ફૂટ, છસો ફૂટ, ચારસો ફૂટ, એના અંદર આપણે પાણી ઉતાર નાખીએ, પાણી સો ફૂટ પચાસ ફૂટ લઈ આવી પાણી. ખેડૂતના બોર ફેલ છે, જે એ બોરમાં ફેલમાં આપણે પાણી નાખીએ તો બાજુમાં ખેડૂતનો જે બોર હોય તો વગર પૈસે આપણે બોર કરેલા સરકારી બોર હોય, પ્રાઇવેટ ખેડૂતના હોય, એ રાજીપે આપે અને બાજુમાં નદી જતી હોય એનામાંથી આ પાણી ઉતારે તો સારી રીતે રિચાર્જિંગ થાય ઉપર લેલા. એટલે આ ખોટે ખોટું બધા ભેગા મળી અને ભ્રષ્ટાચાર આ આતરે છે એ સો ટકા છે. અને કોઈ પણ મારા સામે ચેલેન્જ કરે, મારા વિસ્તાર બધાને મારા ફોટો પડેલા છે જ્યાં એક ટીપું પાણી ઊંચું વિસ્તાર. પછી એના સિવાય આ જ્યાં બોર કરે અહીંયા કને પણ એને જોવું જોઈએ કે નીચે જમીનમાં શું છે, એના અંદર માટી હોય તો એ માટી જે છે એ માટી એ માટી આવે કાળી તો પાણી નીચે ન ઉતરે, તો એનામાં પણ બોર ન કરાય, કાળી મીટી હોય. અહીંયા જ્યાં પણ બોર ખેડૂતનો એ કહે કે આ શાક પથ્થર છે, અહીંયા પાણી ઉતરશે, અહીંયા રેતી છે, એના પાણી ઉતરશે, એ જગ્યાએ બોર થાય. માટી એને ઉતરે જ નહીં પાણી, ભલે તમારે નદીમાં વચ્ચે કરો તો તો એ બધું ચકાસણી કરી જોઈ અનુભવી કે અહીંયા બોર કરી છે, ચોમાસામાં પાણી ચૂકી જાય છે આ તળાવમાં જલ્દી, આ છેલ્લામાંથી બાજુમાં આ પાણી ચોમાસું થાય ત્યારે પાણી પાલર પાણીનો અસર થઈ જાય છે, એવી જગ્યા બોર કરવા જોઈએ. એટલે આ ખોટે ખોટા ભ્રષ્ટાચાર છે, ખોટે ખોટા પોતાના વ્યક્તિગત કમાવા માટે કરી અને આવું કરે છે. ખરેખર એને ભગવાન માફ નહીં કરે. આપણા મોદી સાહેબ કંઈ ઘરોઘર એક એક જગ્યાને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી નહીં જાય કહેવા માટે. આ આપણી ફરજ છે. સ્થાનિક યોજનાઓ આપણે સારી થાય. કચ્છ બોર્ડર વિસ્તાર છે, પાણી મોટા મોટી એક એક પાણીને આપણે કેમ પાંચ પાંચ છ છ ડોકર થતા, તો આપણે ખાસ ખબર હોવી જોઈએ અને ખોટા કામ થતા બિલકુલ આપણે અટકાવવા જોઈએ. પછી જે ડેમો છે એ માટીના જોઈએ, સિમેન્ટના નહીં. સિમેન્ટના શું કામ નહીં કે જમીન લેવલ નથી. આપણે અહીંયા બનાવી અને બસો ફૂટ બસો મીટર પાણી ભરાય, પછી ઊંચું થઈ જાય, એટલે બે વર્ષમાં રેતી ભરાઈ જાય. એટલે આપણો વિસ્તાર કાઠિયાવાડમાં એક ઠેકાણે બાંધે અને દસ દસ કિલોમીટર બાંધે, એ જમીન લેવલ છે. એટલે આપણે માટીના ડેમ જોઈએ, માટીના તળાવ જોઈએ, જેનાથી ક્ષેત્રફળ બહુ ભરાય, એનામાં કામ આવે, ખેડૂત કામ આવે, માટી કામ આવે, પાણી પિત્ત માટે કામ આવે, ગાય ભેંસોનું કામ આવે, જંગલી જાનવરોને કામ આવે. એટલે ભગવાન અમને સદબુદ્ધિ દે. અમે તો મિટિંગમાં ઘણી બાજુ સંકલનમાં હોય, સરકારમાં રજૂઆત કરું, પણ હવે આ બધા મોટા મોટા માણસો ભણેલા ગણેલા આઈપીએસ, એ લોકોને એમ આ ખોટી મગજમારી કરે રાખે. પણ ખરેખર તમે સ્થાનિક આવી ખેડૂતને, અનુભવી માણસને તમે એમને પૂછો કે વસ્તુ આ ખોટી થઈ કે સાચી. તો આના માટે આ જેટલા પણ બોર થયા છે.